રાંદેરના હનુમાન ટેકરી વિસ્તારમાં ગુરુવારે થયેલી હત્યામાં હત્યારાને પોલીસે ગણતરીના કલાકોમાં જ પકડી પાડી હત્યારાને જેલના સળિયા ગણતો કરી દીધો છે. નજીવી બાબતે બોલાચાલી બાદ હત્યારા મિત્રએ મિત્રની ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરી નાખી હતી. સુરતના રાંદેરના હનુમાન ટેકરી વિસ્તારમાં ગુરુવારે સવારે મિત્રએ મિત્રની નજીવી બાબતે બોલાચાલી થતાં ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી અને તે ભાગી છૂટ્યો હતો, ત્યારે રાંદેર પોલીસે આ હત્યારા એવા રાજાને ઝડપી પાડ્યો છે. તેને મિત્ર રાહુલ વાઘેલાની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ હત્યા માત્ર ગાળ બોલવા જેવી બાબતે કરાવવાનું સામે આવ્યું છે.
આજે રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ પર એક શ્રમજીવી રાહુલભાઈ ગોરસિંહભાઈ વાઘેલા, જે મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે, તેમની ઉંમર 27 વર્ષની છે અને સરકારશ્રીના જે રેન બસેરા શેલ્ટર હાઉસ બનાવેલ છે તેમાં રહી અને મજૂરી કામ કરે છે, છૂટક મજૂરી. તેમની સાથે અબ્દુલ રહેમાન શેખ નામનો 42 વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે એમને પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે ભાણકી સ્ટેડિયમ રોડ પર બોલાચાલી થયેલી અને એનાથી પછી ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને તેના પાસેથી થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ બાજુના ફળિયામાં બાંકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન તેઓએ ચપ્પુ વતી તેમને પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ DYSP Shri SC ST cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
surat શહેરમાં હત્યાની કોશિશ તેમજ હત્યાના બનાવો સતત વધી રહ્યા છે, જેના કારણે સુરતીજનોમાં ચિંતા વધી ગઈ છે અને હત્યારાઓના માનસપટ પરથી પોલીસનો ડર ઘટી રહ્યો હોય તેમ આ ઘટના પરથી લાગી રહ્યું છે.